તો મિત્રો અત્યારે આપણે બની ગયું છે, આપણે કમ્પ્લીટ બધું છે. એમાં બધા એટલે બધામાં બની ગયા કે ઢોકળિયા Gathiya?
હા, બની જા. પાછા ગરમ કરી નાખું, ગરમ ગરમ ખાવાની મજા આવે.
તો આ તો મિત્રો પાછા ગરમ અત્યારે કરે, મારી બેન ખાવા મીણી, મારા પપ્પા અત્યારે બની.
ઠરી જાય ને તો.
આમ જો મિત્રો એક વસ્તુ તમને દેખાડું, એક નંબર આપ્યો. આમ જો મારા પપ્પાને એક નંબર ઢોકળિયા Gathiya હારા બન્યા તો એકડો એકડો આપ્યો, એક નંબર
એક નંબર ફર્સ્ટ ક્લાસ એક નંબર છે. આમાં કઈ બેરડી નથી બન્યો, એક નંબર આપી જ દીધો છે ઉપરથી.
ઉપરથી આવી ગયો ભાઈ. આ તો એક નંબર, આ સ્પેશિયલ આ રીતના ભાઈ Gathiya હારા બન્યા એટલે ઉપરથી આવી ગયો એક નંબર. તો પહેલાથી એક નંબર જ બની ગયો, મસ્તીનો લાગે, એકડો જ બની ગયો, ઓરિજિનલ બનાવેલો નથી હો મિત્રો, એમ નંબર છે કા બાપા?
એક નંબર બને એટલે એક નંબર આવી ગયો છે.
હા, એક નંબર Gathiya બન્યા એટલે મિત્રો તો એકડો અપાઈ ગયો છે, એક નંબર. હા તો હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં છો? તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને અત્યારે આપણે કેટલા વાગ્યા બ્લોગ અત્યારે સ્ટાર્ટ કર્યો? તમે જો અત્યારે સ્ટાર્ટ કર્યા 5:30 આપણે બ્લોગ આપણે ચાલુ કર્યો છે સ્ટાર્ટ, કેમ કે આજ મને બહુ તાવ આવતો એટલે આજે ઉતાર્યું નહોતું. ને અત્યારે બેન જો અત્યારે આવી ગઈ છે. કેટલાક બેન તારે રજા પડી ગઈ?
રજા 4 વાગે પડી. આ તો હર હર મહાદેવ બધાને, બધા કેમ છો? મજામાં થઈશું. તો આજ હું સવારે ભણવા ગઈ હતી ને 4 વાગે રજા પડી ગઈ, તો 4:30 ઘરે પહોંચી ગઈ અને 5 વાગે ખાઈ લીધું. આજ ભાઈને તાવ આવતો હતો એટલે બ્લોગ કાંઈ ચાલુ નહોતો કર્યો. ભાઈ કે અત્યારે બ્લોગ બનાવવાનું છે. અત્યારે તો ખાઈને હું બેસી ગઈ છું, લખવાનું છે બાકી છે મારે, પણ હજી કંઈ લેસન કર્યું નથી મેં.
તો મિત્રો અત્યારે બ્લોગ આપણે કેટલા 5:30 આપણે ચાલુ કર્યો છે. મારા પપ્પા અને મારા મા ની ગયેલા છે બે વાડીએ ને મારે અત્યારે જો થોડો થોડો ખડ ને એવું અત્યારે કાપવાનું હતું તે એટલું કાપ્યું. ને બેન પણ આવી ગઈ છે, બેન અત્યારે બીજી ના આવી ગઈ. ને બસ મારા પપ્પા અત્યારે વાડીએ આવે એટલે ગમે આપણે કંઈક રસોઈ કરવાનું જતા મારા પપ્પાના હાથના આપણે હું સ્પેશિયલ હું આપણે પપ્પા બનાવે.
સ્પેશિયલ Gathiya બનાવી.
તો મિત્રો સ્પેશિયલ Gathiya છે, હાલો તમને બતાવી, એવડી Gathiya બનાવી હાલો તમને બતાવીશું. તો મિત્રો અત્યારે 5-10 મિનિટ છે તો મારા મા આવી ગયા. એમાં શું માં કરો તમે?
આ ખડની કટકે કરું. જય માતા, જય મા મંગલ.
તો આ જો મિત્રો,
એટલે હું વાડીએ આવી તાર બાપા કઈ અનિલ ને કહેતો ગા દોરે લે તે હું ઘડીક ડેલી આંખો હતી, તાર બાપા બેલી આંખ વાળા.
તો મિત્રો મારા પપ્પાને થોડુંક મોડું થાય, તમને એમાં ખબર છે શું રાંધવાનું છે?
આપણે આજ મને કાંઈ ખબર નહીં ભાઈ.
તો આજ મિત્રો મારા માને તે નથી ખબર, મારા પપ્પાના છે ને ઢોકળાને એવું બનાવવાનું છે. આ તો Gathiya સ્પેશિયલ એના. એટલે મિત્રો છે ને, એટલે મિત્રો મારા માને આજ કોરો છે ને, આજ મારા પપ્પાના ઢોકળા છે ને મસ્તીના બનાવે. ચાલો તમને ઢોકળા Gathiya બનાવીને તમને બતાવીશું. તો મિત્રો આપણે દૂધ ભરવાનું છે, દૂધ ભરીને અત્યારે ગાંઠિયાનું બનાવવાનું છે. તો આપણે રમેશભાઈની દુકાન આવ્યા છીએ. તો જો તમે આ રીતનું બકાલું છે, ભાઈની દુકાન છે. હું છે રમેશભાઈ, વિડીયો આપણે જોવો કે?
હા, જોઈ છે ને તમારા વીડિયો બહુ સરસ ઉતારો છો તમે.
તો મિત્રો જો આપણે રમેશભાઈની દુકાન આવી ગયા છીએ ને આ રીતની ભાઈની કંઈક દુકાન છે. તો મિત્રો આપણે દૂધ ભરીને મરચાને ઉલાવવાનું તો બધું લેતા ને મારા પપ્પાને બનાવવાનું છે Gathiya. તો બનાવશો ને પપ્પા?
હા, Vnela gathiya બનાવું છું ને આ થોડું થોડું નાખું છું.
તો જો મિત્રો મારા પપ્પા અત્યારે Gathiya બનાવે છે, ઓલું દહીં ને એવું નાખ્યું.
આ છે વઘાણી નાખું છું થોડી, આ વઘાણી છે. પછી આ એક ચમચી જેટલી હળદર સ્વાદ પૂરતી થોડુંક નિમક.
મરચું.
મરચું છે, પછી આ નિમક છે, પછી આ ધાણા છે, પછી વઘાણી છે ને આ અજમો છે. અને હવે એમાં
આ રીતનું તો મિત્રો બનાવે છે. અને આવડી શેણાનો લોટ છે ને, તો જો મિત્રો આ શેણાનો લોટ છે.
લોટ થોડોક નાખી.
આ રીતનું છે. જો મિત્રો આપણે ઢોકળિયા ગાંઠિયા બનાવે છે. મારા પપ્પા તમને બતાવશું. તો મિત્રો અત્યારે બધો મસાલો નાખવાનો હતું, જો નાખી દીધું ને, પણ અમારા માને અત્યારે યાદ અત્યારે કર્યા છે. લીંબુ ને એવું નાખ્યું. માં એ તમે શું નાખો?
આ લીંબુ રસ કાઢું.
તો આ મિત્રો જો લીંબુનો રસ નાખે છે ને આ બધો મસાલોનો નાખી દીધું છે.
લીંબુ રસ આમ નાખી દઈએ એટલે ખાટા ખાટા હાલ લાગે.
પછી આને લોટ આને બાંધવાનો થાય ને માં, તો આ જો મિત્રો લોટ આને બાંધીને પછી એને પાછા વણવાના.
હા, હવે લોટ બાંધી દેવાનો, પછી વણવાના.
આ રીતનું છે. જો મિત્રો આ એટલો મસાલો. તો મિત્રો અત્યારે મસાલો પણ નખાઈ ગયો ને મસાલો નાખીને તેલ અત્યારે શું કહેવાય લોટ એ બંધાઈ ગયો છે. આ લોટ બંધાઈ ગયો ને મારે.
હા, લોટ બંધાઈ ગયો. હવે તેલ ઊનું મેકીને આપણે વણી વણી મળી તળવા.
હા મિત્રો જો લોટ આ બંધાઈ ગયો છે અને જરી જરી લોટ બધી વણવાનો ને, તો આને પછી વણીને વણીને આને તળવાનો એ રીતનું છે.
હા.
જો તમે મિત્રો આ રીતનો લોટ અત્યારે બંધાણો, મસાલો એટલો નાખવાનો છે આવડો. આ અત્યારે મારા પપ્પા અને મારા મા અત્યારે બે અત્યારે ગાંઠિયા બનાવે છે. તો મિત્રો અત્યારે લોટ બંધાઈ ગયો છે. જો મારા પપ્પા અત્યારે એ લોટને થોડો કૂણવાનો, એ કૂણવે એ ઢોકળા કરે. તમે શું કરો?
હા, હું તો હવે ગેસ પર તેલ ગરમ મેકી દઉં એટલે વણતા થતું જાય ગરમ.
મિત્રો જો અત્યારે મારા મા એ બકડીયું નાખીને તેલ હવે ગરમ મેકે છે અને મારા પપ્પા જો આ ઢોકળા બનાવે છે.
તેલ વણાય તો તેલ ગરમ થઈ જાય.
તો મિત્રો અત્યારે જો એક ચૂલે આપણે તેલ ઊનું મેક દીધું, એમાં શું તમે કરો?
હા, ચટણી બનાવો ભાઈ.
એક ચૂલે જો ચટણી મેક દઈએ, એક ચૂલે આ તેલ ગરમ થાય ને મારા પપ્પા અત્યારે ચાલુમાં ગાંઠિયાનો સ્ટોક કરી નાખ્યો.
ચટણી બનાવી નાખ.
તો આ ગાંઠિયા આ રીતના આમ થઈ ગયું, ભૂંગળા એ તળવાનું થાય લગભગ કામ.
હા, ભૂંગળા મરચા.
જો આ રીતનું છે ભાઈ આપણે. જો અત્યારે ફાઇનલી જો આપણે ચટણી બની ગઈ છે અને આવડા ગાંઠિયાથી ઘણા થઈ ગયા છે, એટલે લોટ વીધો. મારા પપ્પાએ ગાંઠિયા બનાવે અને ચટણીમાં બની ગઈ ને માં.
હા, ચટણી તો બની ગઈ હવે.
તો આમ જો મિત્રો કેમ બની મસ્તીની ચટણી બની.
બની ગઈ.
ને આ બધા ટીવીથી જોતા જાય છે.
હવે ગાંઠિયા તળવા.
અને આ એક બેન આપણે બેઠા કોણ છીએ ને તું શું કે બેન?
હું લખું છું.
આ જો આને જ મિત્રો જઈએ હોય ને ત્યાં એક જણા લખવાનું ને એવું ત્યાંનું હોય. તો
લખવાનું હતું ને 12મું બોર્ડ છે હમણાં, એટલે ટેન્શન એવું બધું હોય લખવાનું હોય. આજે મારા પપ્પા ને મારા મા બે બનાવતા હતા ઢોકળિયા ગાંઠિયા, કેટલા દિવસ બનાવ્યા નહોતા તો આજ કે બનાવી નાખ્યું. ભાઈ બ્લોગ બનાવતો હતો, મારા મા ને મારા પપ્પા ગાંઠિયા બનાવતા હતા, હું ત્યાં લખું છું.
આમ જો મિત્રો આને તો જેથી તમે જોવો ને બ્લોગમાં એટલે લખવાનું ને એવું થયું. આમ જો અને અત્યારે ટીવી ને એવું ચાલુ છે, સિરિયલ જોવે છે. ને આ મારા મા મારા પપ્પાને જો બે બનાવ્યા છે ગાંઠિયા, તો બહુ મસ્તીના ગાંઠિયાનું બનવાનું ચાલે, તમને બતાવીશું. ને એમાં શું તમે કરો? મરચા તળો કે?
તો જો મિત્રો, અત્યારે આપણા મરચાઈ ચાલુમાં તળાતા જાય છે. તો મિત્રો, અત્યારે જો આમ તળવાનું ચાલુ થઈ ગયું. મારા બાબા એટલો સ્ટોક કરી નાખ્યો અને મારા મા ભૂંગળા તળી નાખ્યા. અને અત્યારમાં હું એ તળો ને તમે તો આમ જો તમે મિત્રો, કહેવાય છે મસ્તીના ભૂંગળા, ચટણી, મરચાં આપી, આ ગાંઠિયા ને એટલા જો મારા પપ્પાએ હવે બનાવી નાખ્યા.
ચાલો સૌ ભાઈ. તળતી જાવ, તાર બાપા વણતા જાય.
આ રીતનું છે. આમ જો તમે મિત્રો, મારા પપ્પા અત્યારે વણતા જાય, વણી અત્યારે નાખ્યા. બોલો, મારા મા એમાં શું તમે મારા મા તળતા જાય ને મારા પપ્પા છે ને એને વણવાનો હતો તો એ વણતા જાય. મારા માએ અને મારા પપ્પાએ બે હાથ બનાવ્યા.
હવે જમવાનું કરી શરૂ ને ટેસ્ટ કરી તો ખબર પડે કેવા બને એ.
હજી મિત્રો કોઈ શાખા તો નથી, પણ મારા પપ્પા શાખે એને બનાવ્યા કઈ રીતના છે જોયું હોય.
ટેસ્ટ કરીને જોઈએ.
જો ભાઈ, મારા પપ્પા શાખે છે.
એક નંબર બનાવ્યો, ફર્સ્ટ ક્લાસ બને. તમને મિત્રો gathiya વણેલા ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. હાલો મિત્રો, જય માતાજી.
આમ જો જમવા.
જમવા બધા.
આમ જો તો મિત્રો, ગાંઠિયા છે ને લકડી મારા પપ્પાને ગાંઠિયા એના ફૂલ એને ફાવે છે બનાવતા ને. પેલી ફેરી મારા પપ્પા ને મારા માએ બનાવેલા છે ગાંઠિયા. તમે જો તમે ગાંઠિયા છે, મરચાં, ચટણી ને આપણે જો ભૂંગળા. મારી બેને ખાવા મળી, મારા પપ્પા કે તારે ને બેન ખાવાનું.
મારે ખાવાનું છે પણ હમણાં થોડુંક લખીને પછી ખાય.
આ બેનને લખવાનું હોય તો એને લખવાનું હોય તો લખીને ખાય. ને આ બાજુ મારા મા અત્યારે બનાવે છે આ ગાંઠિયા. તો મિત્રો, એટલે આપણે બની ગયું છે, આપણે કમ્પ્લીટ બધું છે. એમાં બધા એટલે બધામાં બની ગયા કે ઢોકળિયા ગાંઠિયા?
હા, બની જા. પાછા ગરમ કરી નાખું, ગરમ ગરમ ખાવાની મજા આવે.
તો આ તો મિત્રો પાછા ગરમ અત્યારે કરે, મારી બેન ખાવા મળી, મારા પપ્પા અત્યારે બની.
ઠરી જાય ને તો
આમ જો મિત્રો, એક વસ્તુ તમને દેખાડું, એક નંબર આપ્યો. આમ જો મારા પપ્પાને એક નંબર ઢોકળિયા ગાંઠિયા હારા બિના દીધો, એકડો આપ્યો, એક નંબર
એક નંબર, ફર્સ્ટ ક્લાસ એક નંબર છે. આમાં કઈ બરડી નથી બન્યો, એક નંબર આપી જ દીધું છે ઉપરથી.
ઉપરથી આવી ગયો ભાઈ. આ તો એક નંબર, આ સ્પેશિયલ આ રીતના ભાઈ ગાંઠિયા હારા બન્યા એટલે ઉપરથી આવી ગયો એક નંબર. જો પહેલાથી એક નંબર જ બની ગયો, મસ્તીનો લાગે, એકડો જ બની ગયો, ઓરિજિનલ બનાવેલો નથી હો મિત્રો, એમ નંબર છે કા બાપા?
એક નંબર બને એટલે એક નંબર આવી ગયો છે.
હા, એક નંબર ગાંઠિયા બન્યા એટલે મિત્રો જો એકડો અપાઈ ગયો છે એક નંબર. તો મિત્રો, અત્યારે ગાંઠિયા પણ બની ગયા છે ને મારા માને જીરો બનાવી નાખ્યો ને બધા અત્યારે Full family અત્યારે ખાવા બેસી ગયા છીએ. ને આ બેનને તમારે ખાવું નહોતું કા?
ખાવાનું તો હતું પણ લેસન બાકી હતું ને એટલે, પણ અત્યારે હું ખાઈ લઉં ને ખાઈને બધું કામ બામ પતાવીને પાછું લખવા બેસી જવાનું છે મારે.
આને મિત્રો તો બધું લખવાનું ત્યાં કામ છે, બહાર ખાઈને પણ લખવા બેસી જાય ને. અત્યારે Full family અત્યારે ખાવા બેઠા ને મારા પપ્પાએ બનાવ્યા ઉપર મારા માને પૈસા કહેવામાં બીના.
મસ્ત બનાવે.
તો મિત્રો, જો આજ મારા પપ્પાએ અને મારા માએ બે બનાવ્યા છે ઢોકળિયા ગાંઠિયા ને બહુ મસ્ત બન્યા. તો હાલો હું જરીક ખાઈ લઉં. ને અત્યારે જો આમ બધા Full family અત્યારે આમ ખાવા અત્યારે બેસી ગયા છીએ. તો મિત્રો, અત્યારે આપણે ખાઈ લીધું છે ને મારા મા અત્યારે જો થોડું ખાય છે, મારા પપ્પાએ ખાઈ લીધું. કેમ છે બેન, મજા આવી ગઈ કે?
ખાવાની તો મજા આવી ગયા હો.
હા બેન, અમે બધા અમે ખાઈ લીધું છે. આ રીતનું અત્યારે છે અને બધા જો અત્યારે ટીવી અત્યારે જોવે છે. તો મિત્રો, બ્લોગ આપણે પૂરો કરીએ. બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કંઈક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.